હરે કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. કૃષ્ણ કૃપામૂર્તિ શ્રી શ્રીમદ એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ કી જય. પ્રભુપાદ દ્વારા ભાષ્ય રચિત ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે દ્વિતીય અધ્યાય સાંખ્ય યોગ શ્લોક તીન શ્લોક સાત સોરી શ્લોક સાત. અર્જુન ઉવાચ, શ્લોક સાત. અર્જુન ઉવાચ કાર્પણ્યદોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં સંધર્મ સંમૂઢચેતા યશ્રેયસ્યાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તે અહં શાધિ માં ત્વાં પ્રપન્નમ. કાર્પણ્યદોષો અપહત સ્વભાવ પૃચ્છામિ ત્વાં ધર્મ સંમૂઢચેતા યશ્રેયસ્યાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તે અહં શાધિ માં ત્વાં પ્રપન્નમ. કાર્પણ્ય કૃપણતા, દોષ દુર્બળતાથી ઉપહત ગ્રસ્ત, સ્વભાવ વિશિષ્ટ ગુણ, પૃચ્છામિ હું પૂછી રહ્યો છું, ત્વામ આપ આપને, ધર્મ ધર્મ, સમૂઢ મોહગ્રસ્ત, ચેતા હૃદયમાં, જત જે, શ્રેય કલ્યાણકારી, સ્યાત હોય, નિશ્ચિતમ વિશ્વાસપૂર્વક, બ્રૂહિ કહો, તત તે, મે મને, શિષ્ય શિષ્ય તે તમારો, અહમ હું, શાધિ ઉપદેશ આપો, મામ મને, ત્વામ અપના, પ્રપન્નમ શરણાગતને. અનુવાદ. અર્જુને કહ્યું, હવે હું સંકુચિતતાયુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારે માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે કહેવાની કૃપા કરો. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. કૃપા કરીને મને ઉપદેશ આપો. ભાવાર્થ. પ્રકૃતિની પોતાની રીત જ એવી છે કે ભૌતિક કાર્યોની સમગ્ર પદ્ધતિ દરેક વ્યક્તિ માટે વિમર્શનનું કારણ હોય છે. ડગલે ન પગલે મૂંઝવણ હોય છે. તેથી મનુષ્યે પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુનો આશ્રય લેવો જરૂરી છે.
જે તેને જીવનનો ઉપદેશ સિદ્ધ કરવાનું સમુચિત માર્ગદર્શન આપી શકે. સમસ્ત વૈદિક ગ્રંથો એવો ઉપદેશ આપે છે કે આપની ઈચ્છા ન હોવા છતાં આવી પડતી જીવનની મૂંઝવણોમાંથી છૂટવા માટે અધિકૃત આધ્યાત્મિક ગુરુ પાસે જવું જોઈએ. આ મૂંઝવણો વનના દાવાગ્નિ સમી છે, જે કોઈના સળગાવ્યા વિના જ ગમે તે રીતે સળગી ઉઠે છે. એ જ રીતે જગતની સ્થિતિ એવી છે કે બનજોઈતી જીવનની મૂંઝવણો આપોઆપ ઉત્પન્ન થઈ જાય છે. કોઈ ઈચ્છતું નથી કે આગ લાગે, છતાં તે લાગે છે અને આપણે વ્યાકુળ થઈ જઈએ છીએ. વૈદિક જ્ઞાન તેથી અનુરોધ કરે છે કે જીવનની ગૂંચવણોનો ઉકેલ લાવવા તથા તેના ઉકેલનું વિજ્ઞાન જાણવા માટે મનુષ્યે ગુરુ શિષ્ય પરંપરામાંના સદગુરુના સદગુરુના શરણે જવું જોઈએ. જે મનુષ્ય સંનિષ્ઠ સદગુરુના શરણમાં હોય છે તેને બધું જ્ઞાન થયેલું છે એમ માનવામાં આવે છે. માટે મનુષ્યે ભૌતિક મૂંઝવણોમાં રહ્યા વિના સદગુરુના શરણે જવું જોઈએ. આ જ આ શ્લોકનો ભાવાર્થ છે. આખરે ભૌતિક મૂંઝવણોમાં કયો માણસ પડે છે? જે જીવનની સમસ્યાઓને સમજતો નથી તે. બૃહદારણ્યક ઉપનિષદ ત્રણ દશમલવ આઠ દશમલવ દસમાં આવા મોહવશ મનુષ્યનું વર્ણન આ પ્રમાણે થયું છે. જો વા એતદક્ષરં ગાર્ગ્ય વિદિત્વાસ્માલ્લોકાત પ્રૈતિ સ કૃપણ. માટે જે મનુષ્ય જીવનની સમસ્યાઓનો ઉકેલ લાવતો નથી અને આત્મ સાક્ષાત્કારના વિજ્ઞાનને સમજ્યા વગર જ કૂતરા બિલાડાની જેમ જ જેમ આ જગતનો ત્યાગ કરે છે તે કૃપણ છે.
જે જીવ આ મનુષ્ય જોનિનો ઉપયોગ જીવનની સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે કરી શકે છે તેના માટે તે અત્યંત મૂલ્યવાન સંપત્તિ છે. તેથી જે આ તક આ તકનો સદુપયોગ કરતો નથી તે કૃપણ છે. બીજે પક્ષે જીવનની સઘળી સમસ્યાઓનો ઉકેલ લાવવામાં આ શરીરનો ઉપયોગ કરે તે જ બ્રાહ્મણ છે. ય એતદક્ષરં ગાર્ગી વિદિત્વાસ્માલ્લોકાત્ પ્રૈતિ સ બ્રાહ્મણ. કૃપણ માણસો પોતાનો સમય પરિવાર, સમાજ, દેશ વગેરે માટેની ભૌતિક દૃષ્ટિબિંદુયુક્ત પ્રબળ આસક્તિમાં વેડફી વેડફી નાખે છે. મનુષ્ય મનુષ્ય ઘણું કરીને ચર્મરોગના આધાર પર તેના કૌટુંબિક જીવનમાં અર્થાત પત્ની, બાળકો તથા અન્ય કુટુંબીજનોમાં આસક્ત રહે છે. કૃપણ માને છે કે તે પોતાના પરિવારને મૃત્યુ મૃત્યુથી ઉગારી શકશે અથવા કૃપણ એમ વિચારે છે કે તેનું કુટુંબ અથવા સમાજ તેને મૃત્યુના મુખમાંથી બચાવી શકશે. આવી કૌટુંબિક આસક્તિ નિમ્ન કક્ષાના પશુઓમાં પણ જોવા મળે છે, કારણ કે તેઓ પણ બચ્ચાઓની સંભાળ લે છે. અર્જુન બુદ્ધિમાન હોવાથી સમજી શક્યો હતો કે પરિવારના સભ્યો પ્રત્યેનો સ્નેહ અને મૃત્યુમાંથી તેમનું રક્ષણ કરવાની તેની ઈચ્છા જ તેની બીમાશના કારણો હતો કારણો હતા. જો કે તે સમજી શક્યો હતો કે યુદ્ધ કરવાનું કર્તવ્ય તેની રાહ જોતું હતું, છતાં સંકુચિતતાભરી દુર્બળતાને કારણે તે પોતાના કર્તવ્યનું પાલન કરી શક્યો ન હતો. તેથી તે પરમ સદ્ગુરુ એવા ભગવાન કૃષ્ણને આનો કોઈ નિશ્ચિત ઉકેલ બતાવવા વિનંતી કરી રહ્યો છે. તે પોતાની જાતને કૃષ્ણ પ્રતિ શિષ્ય તરીકે સમર્પિત કરે છે. તે મૈત્રીભરી ચર્ચા બંધ કરવા ઈચ્છે છે. ગુરુ તથા શિષ્ય વચ્ચેની ચર્ચા ગંભીર હોય છે અને હવે અર્જુન પોતાના પ્રમાણભૂત સદ્ગુરુ સમક્ષ બહુ ગંભીરતાપૂર્વક ચર્ચા કરવા ઈચ્છે છે. તેથી કૃષ્ણ ભગવદ્ ગીતાના વિજ્ઞાનના આદિ ગુરુ છે અને અર્જુન ગીતાને સમજનાર પ્રથમ શિષ્ય છે. અર્જુન કેવી રીતે ભગવદ્ ગીતા સમજે છે તે સ્વયં ગીતામાં વર્ણવ વર્ણવાયું છે. તોય મૂર્ખ દુન્યવી વિદ્વાનો જણાવે છે કે મનુષ્યે વ્યક્તિગત કૃષ્ણને નહીં પણ કૃષ્ણના અંદરના અજન્મા ને શરણે જવું જોઈએ. કૃષ્ણની અંદર તથા બહાર હશે બહાર કશો તફાવત નથી અને આવા જ્ઞાન વિના જે માણસ ભગવદ્ ગીતાને સમજવાનો પ્રયત્ન કરે છે તે સૌથી મોટો મૂર્ખ છે. જય શ્રીમદ્ ભગવદ્ ગીતા કી જય. ગીતા મહાત્મ્યમ. ગીતા શાસ્ત્રમિદં પુણ્યં ય પઠેત પ્રયતઃ પુમાન વિષ્ણુપદમવાપ્નોતિ ભય શોકાદિવર્જિત. જો મનુષ્ય ભગવદ્ ગીતાના ઉદ્દેશોને યોગ્ય રીતે અનુસરે તો તે જીવનના સર્વ દુઃખો તથા ચિંતાઓથી રહિત થઈ જાય છે. તે આ જીવનમાં સર્વ ભયમાંથી મુક્ત થશે અને તેના બીજા જન્મમાં તેનું જીવન આધ્યાત્મિક થશે. ગીતા અધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ મનુષ્ય ભગવદ્ ગીતાનું નિષ્ઠા તથા ગંભીરતાપૂર્વક અધ્યયન કરે છે તો તે તો ભગવત કૃપાથી તેના પૂર્વે કરેલા દુષ્કર્મોના ફળો તેને ભોગવવા પડશે નહીં. મલિને મોચનં પુંસં જલસ્નાનં દિને દિને સકૃતગીતામૃત સ્નાનં સંસારમલનાશનમ. જળમાં સ્નાન કરીને મનુષ્ય હંમેશા પોતાને સ્વચ્છ કરી શકે છે, પણ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જળમાં જો કોઈ એકવાર પણ સ્નાન કરી લે તો તે ભવસાગરની મલિનતાથી હર હંમેશ માટે મુક્ત થઈ જાય છે. ગીતા સુગીત કર્તવ્યા કિમન્યૈઃ શાસ્ત્ર વિસ્તરૈ જા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિસૃતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખ કમળમાંથી ઉદ્ભવી હોવાથી મનુષ્ય માટે અન્ય વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર રહેતી નથી. તેને કેવળ ભગવદ્ ગીતાનું જ ધ્યાનપૂર્વક નિયમિત શ્રવણ તથા વાંચન કરવું જોઈએ. આ યુગમાં લોકો સંસારિક કાર્યોમાં એટલા બધા વ્યસ્ત હોય છે કે તેઓ સમસ્ત વૈદિક સાહિત્યનું અધ્યયન કરી શકે નહીં, પરંતુ આ જરૂરી પણ નથી. આ એક ગ્રંથ ભગવદ્ ગીતા એ પર્યાપ્ત છે, કારણ કે તે સમસ્ત વૈદિક ગ્રંથોનો નિચોડ છે અને ખાસ તો એટલા માટે કે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે પોતે કહી છે. ભારતામૃત સર્વસ્વં વિષ્ણુર્વક્તાદ વિનિસૃતમ ગીતા ગંગોદકં પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાજળનું પાન કરે છે તેને મોક્ષ મળે છે, તો પછી જે મનુષ્ય ભગવદ્ ગીતાના અમૃતનું પાન કરે છે તેને માટે તો કહેવું જ શું? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને સ્વયં ભગવાન કૃષ્ણએ આદ્ય વિષ્ણુએ કહી છે. ભગવદ્ ગીતા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખમાંથી નીકળી છે અને ગંગા ભગવાનના ચરણકમળમાંથી નીકળી છે. જો કે ભગવાનના મુખ અને ચરણકમળોમાં કોઈ ભેદ નથી, પરંતુ તટસ્થ ભાવે અધ્યયન કરવાથી આપને સમજી શકીશું કે ભગવદ્ ગીતા ગંગાજળથી પણ વધુ મહત્વપૂર્ણ છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલનંદન પાર્થવત્સ સુધીર ભોક્તા દુગ્ધં ગીતામૃતં મહત. સમસ્ત ઉપનિષદોના સાર રૂપ આ ગીતા ઉપનિષદ ભગવદ્ ગીતા ગાય સમાન છે અને ગોપ બાળક તરીકે સુપ્રસિદ્ધ કૃષ્ણ આ ગાયને દોહી રહ્યા છે. અર્જુન વાછરડા જેવો છે અને બધા વિદ્વાન તથા શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના અમૃતમય દૂધનું પાન કરનારા છે. એકં શાસ્ત્રં દેવકીપુત્ર ગીતમ એકો દેવો દેવકીપુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની યાની કર્માપેક્ષં તસ્ય દેવસ્ય સેવા. આ વર્તમાન યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ઈશ્વર, એક ધર્મ તથા એક વ્યવસાય માટે અતિશય ઉત્સુક છે. તેથી એકં શાસ્ત્રં દેવકીપુત્ર ગીતમ, કેવળ એક શાસ્ત્ર, સમગ્ર વિશ્વ માટે માત્ર એક શાસ્ત્ર ભગવદ્ ગીતા રહેવા દો. એકો દેવો દેવકીપુત્ર એવ, સમગ્ર વિશ્વ માટે માત્ર એક ઈશ્વર શ્રી કૃષ્ણ હોય. એકો મંત્ર તસ્ય નામાની જાની, અને માત્ર એક જ મંત્ર, એક જ પ્રાર્થના હોય, તેના નામનું કીર્તન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. અને કર્માપેક્ષં તસ્ય દેવસ્ય સેવા, માત્ર એક જ કાર્ય હોય, ભગવાનની સેવા. હરી હરી બોલ. ગીતા પાઠ ક્ષમા પ્રાર્થના મંત્ર. ઓમ જદક્ષરં પરિભ્રષ્ટં માત્રાહીનં ચ યદ્ ભવેत् પૂર્ણં ભવતુ તત્સર્વં તત્પ્રસાદાत् સુરેશ્વરઃ. જય શ્રીમદ્ ભગવદ્ ગીતા કી જય.